આજે તો આપણે 15 કિલો પેંડા લઈને ગોંડલ જવાનું થયું અને રસ્તામાં પુષ્પાભાઈનો ખટારો જોવા મળી ગયો. તો ગુડ મોર્નિંગ મિત્રો, આજે સવાર સવારમાં નાહી ધોઈને લગાડી દીધું સસ્તું અત્તર. પછી તો અત્તર લગાડીને નીકળી ગયા ગામમાં સિક્કા નાખવા. ના ના ભાઈ, સિક્કા નાખવા નહીં, આજે જવાનું હતું ગોંડલ, એટલે આપણે જતા હતા દુકાને. પછી તો આપણે આવી ગયા કોટડા પીઠા ખીમભાઈ રાયપરવાળાની દુકાને પેંડા લેવા. પછી તો ખીમભાઈની દુકાનેથી આપણે લઈ લીધા 15 કિલો પેંડા. અને હવે આપણે નીકળી ગયા ગોંડલ જવા. ત્યાં તો રસ્તામાં વિદેશી બકરા જોવા મળી ગયા. પછી તો વિદેશી બકરા જોઈને આપણે પહોંચી ગયા ગોંડલ. ગોંડલ પહોંચીને જોયું ત્યાં તો પુષ્પાભાઈનો ટ્રક જોવા મળી ગયો. પછી તો આપણે ચડી ગયા હાંડિયા પુલ ઉપર અને હાંડિયા પુલમાંથી એવું લાગતું હતું કે જાણે આપણે હાસા હાંડિયા ઉપર બેહીને જતા હોય. પછી તો આપણે હાંડિયા પુલ ઉપરથી ઉતરી ગયા, જ્યાં તો નકરું ટ્રાફિક આવી ગયું, કારણ કે રોડનું કામ ચાલુ હતું.
हमारे यहाँ ऐसा ही होता है।
ત્યાં તો જેસીબી વાળા ભાઈ પાવડો રોડ માથે કાઢીને ઊભા હતા, જાણે આપને હમણાં પીલી નાખવાના હોય.
बस, हवा निकल गई।
પછી તો આપણે પહોંચી ગયા હોસ્ટેલે અને કરી દીધું ગાડીનું પાર્કિંગ. અને ગાડીનું પાર્કિંગ કરીને હું ને ભાણો નીકળી ગયા હોસ્ટેલ બાજુ. અને આ હતી તક્ષવ અને રુદ્રની હોસ્ટેલ. પછી તો આપણે આવી ગયા હોસ્ટેલે અને હોસ્ટેલ અંદર એન્ટર થઈ ગયા તો આ ભાઈ કહેતા હતા, આજ તો વાલીનો દિવસ છે. પછી તો ફાઇનલી તક્ષવભાઈ મળી ગયા.
अभी मजा आएगा ना भिड़ू।
પછી તો તક્ષવ મને મળીને રાજીના રેડ થઈ ગયો. અને પછી તક્ષવને મળીને આપણે આવી ગયા રુદ્રભાઈને મળવા. પછી તો આપણે જવાનું હતું ગોંડલ ગામમાં નાસ્તો લેવા, એટલે હું ને તક્ષવ ને બધા નીકળી ગયા નાસ્તો લેવા. પછી તો આપણે પહોંચી ગયા જલારામ બેકરીએ અને પછી રુદ્ર અને તક્ષવ બે મળ્યા નાસ્તો લેવા, જાણે કોઈથી ભાળ્યું ન હોય. પછી તો ભાણાએ નાના છોકરા ભેગી બોલાવી પફની બાકાજીકી. ત્યાં તો નાના ટેણીએ પફને લોહી લુહાણ કરી નાખ્યું, કારણ કે માંડ લાગમાં આવ્યું હતું. પછી તો ટેણીએ બોલાવી બાકાજી. પછી તો અમારા રુદ્રભાઈ કે આજ તો પફને મૂકવું નહીં. અને પછી તો આપણા તક્ષવભાઈએ લઈ લીધો 4.5 લાખનો નાસ્તો. પછી તો નાસ્તો લઈને હું ને તક્ષવ નીકળી ગયા ગોંડલની બજારમાં સામાન લેવા. અને પછી સામાન લઈને આપણે નીકળી ગયા રખડવા. પછી તો ભાણાને પીવી હતી ચા, એટલે આપણે આવી ગયા ચાની ચુસ્કી લેવા. પછી તો ભાણો કે ચા પીધા પછી માવો તો જોઈ હોય, એટલે આપણે આવી ગયા ગલે. અને હવે આવી ગયા આપણે હોસ્ટેલે અને હવે થઈ ગયો તો જમવાનો ટાઈમ, એટલે આપણે બેસી ગયા જમવા. અને જમીને થઈ ગયા ફ્રી અને આપણે આવી ગયા તક્ષવની રૂમે. અને રૂમમાં આવીને જોયું ત્યાં તો છોકરાઓએ ફ્રી ફાયર રમવાનું ચાલુ કરી દીધું. અને હવે થઈ ગયો તો ઘરે જવાનો ટાઈમ, એટલે છોકરાઓને કરી દીધા ટાટા અને આપણે નીકળી ગયા ઘરે જવા. પછી તો ઘરે પહોંચીને મારે અને મમ્મીને જવાનું હતું વાડીએ ભેંસ દોવા, એટલે આપણે નીકળી ગયા વાડીએ જવા. પછી તો વાડીએ પહોંચીને આપણે નાના નાના ગલુડિયા મળ્યા રમાડવા. પછી તો મમ્મીએ કરી દીધું ભેંસ દોવાનું ચાલુ અને પછી આપણે આવી ગયા ઘરે. તો મિત્રો, આ હતો આજનો વ્લોગ. તો આ વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરી દેજો.